મયુરધ્વજસિંહ ઝાલા હું All India Senior Citizen Cricket એસોસિએશનનો president છું તે છેલ્લા પાંચ વર્ષથી રાજકોટ સિનિયર સિટીઝન ક્રિકેટ એસોસિએશનનો પણ પ્રમુખ હતો. હાલ ગંભીરસિંહ જાડેજા સિનિયર સિટીઝન ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે અને રોહિતસિંહ બુંદેલા અમારા કોચ અને કેપ્ટન છે. હું નોકરીમાં ઓગણીસો એંસીમાં જોડાયો ત્યારથી વિજયભાઈને હું ઓળખું છું. હું વોલીબોલની ટુર્નામેન્ટ અવારનવાર જ્યારે યોજતો ત્યારે જેટલી ટુર્નામેન્ટ અમારી વોલીબોલની થાય એમાં વિજયભાઈ અવશ્ય હાજરી આપે જ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, મેયર હોય કે મુખ્યમંત્રી હોય, પણ જ્યારે જ્યારે વિજયભાઈને અમે આમંત્રણ આપ્યું છે ત્યારે અમારું આમંત્રણ સ્વીકારી અને અમને સમય આપી અને અમને કાયમ પ્રોત્સાહિત કરેલા છે. હમણાં તાજેતરમાં જ અ, અમે All India Senior Citizen Cricket એસોસિએશનના નેજા નીચે ઓલ ઇન્ડિયાના સિનિયર સિટીઝનોની ક્રિકેટ ટુર્નામેન્ટ રાખેલી. એ ટુર્નામેન્ટની અંદર આઉટ સ્ટેટની પાંચેક ટીમો હતી અને ગુજરાતની લગભગ સાતેક ટીમો હતી, ત્યારે વિજયભાઈને અમે આમંત્રણ આપેલું. આ અમારી ટુર્નામેન્ટની અંદર લગભગ પાંચથી છ લાખનો ખર્ચ થાય ત્યારે વિજયભાઈ જ્યારે ડાયસ ઉપર બિરાજમાન હતા ત્યારે એઝ અ પ્રેસિડેન્ટ મેં અમુક ડિમાન્ડ એમની પાસે રાખી કે વિજયભાઈ, અમારે ઘણો બધો ખર્ચ થાય છે, તો અમને કંઈક તમે મદદરૂપ થવા પ્રયત્ન કરો. ત્યારે મારી ડિમાન્ડ એમની પાસે એવી હતી કે હોસ્ટેલની અંદર અમારા ત્રણસો ખેલાડી મિત્રો રોકાયેલા, જેનો ખર્ચ લગભગ એકાદ લાખ રૂપિયા થાય. એટલે વિજયભાઈને વાત કરી કે ભાઈ રૂપાણી સાહેબ, તમે જો આમાં કંઈક અમને મદદરૂપ થાવ તો કે મારાથી બનશે એવા હું પ્રયત્નો કરીશ. વિજયભાઈ અમારા ગ્રાઉન્ડથી ઘેર નહીં પહોંચ્યા હોય ત્યાં તેમના પીએનો ફોન આવ્યો કે ભાઈ, તમારું આવતીકાલે તમને કોઈ સંદેશો મળી જશે અને અમારું એ લાખ રૂપિયા ઉપરનું ભાડું સરકારે વિજયભાઈના કારણે એ માફ કરી દીધું. અમારો બહુ સારો એવો એમનો આ મને એક અનુભવ છે. વિજયભાઈ સામાન્ય લોકો માટે એક મુખ્યમંત્રી હોવા છતાંય જમીનના માણસ હતા અને વિજયભાઈ માટે એમની જે વિચારધારા છે એ માટે જણાવું તો વિજયભાઈની જે વિચારધારા હતી એ વિજય વિચારધારા એવી હતી કે મને જે દુઃખ મળે એવું ઈશ્વર તું કોઈને દુઃખ નહીં આપતો, પણ મને જે સુખ છે, મારી પાસે જેટલું સુખ છે એ સુખ તું બીજાને આપજે, આવી એમની વિચારધારા હતી. વિજયભાઈએ તો રાજકોટ માટે, ભલે વિજયભાઈ આજે આપણી વચ્ચે નથી, પરંતુ વિજયભાઈ રાજકોટવાસી અને ગુજરાતના દિલમાં હંમેશા વસેલા રહેશે.
હીરાસર એરપોર્ટ છે, અટલ સરોવર છે, બ્રિજ છે, એમ્સ છે, આ બધું જ વિજયભાઈના કારણે આ રાજકોટને આપણને મળેલું છે. ખરેખર તો કોઈ વ્યક્તિના ઘેર સારો અથવા નરસો પ્રસંગ આવે ત્યારે ખ્યાલ આવે કે વ્યક્તિમાં કેવું વ્યક્તિત્વ છે. વિજયભાઈની જ્યારે સ્મશાન યાત્રા નીકળી ત્યારે લાખો લોકો શ્રદ્ધાંજલિ આપવા માટે રસ્તા ઉપર ઉતરી પડેલા. એ જ બતાવે છે કે વિજયભાઈની લોક લાગણી કેવી હતી એમ. એટલે હું એવું માનું છું કે વિજયભાઈ માટે જે સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે જે એમની નામના હતી એ ખરેખર યથાયોગ્ય હતી. અને હું એવું માનું છું કે વિજયભાઈ જે ગુજરાતના મુખ્યમંત્રી સંવેદનશીલ મળ્યા એવા મળવા મુશ્કેલ છે એવું હું વ્યક્તિગત રીતે માનું છું. આપના માધ્યમ દ્વારા હું સરકારશ્રીને અથવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું કે વિજયભાઈ જેવી વ્યક્તિનું એક સ્ટેચ્યુ સારી જગ્યાએ રાજકોટની અંદર હોવું જોઈએ. તો મારી આપના માધ્યમથી એ પણ ડિમાન્ડ છે, કોઈએ વાત કરી કે નથી કરી મને નથી ખબર, પણ વિજયભાઈ માટે એક સારી જગ્યાએ એમનું સ્ટેચ્યુ પણ રાજકોટમાં હોવું જોઈએ એવું હું માનું છું. અમને શૈલેષભાઈ માંડલિયાને જે વિજયભાઈના પીએ છે તેની ઓળખાણ અમારા અરુણભાઈ દવે થકી થયેલી અને અરુણભાઈ દવેએ મને એવું સૂચન કર્યું કે મયુરસિંહ, આપણી આ ટુર્નામેન્ટની અંદર આપણે વિજયભાઈને બોલાવીએ તો કેમ? મેં કીધું ભાઈ, એ તો મારે જૂના મિત્ર જેવા છે, વિજયભાઈ આવે એનાથી રૂડું શું, પણ એમને સમય હશે અત્યારે? તો મને કે જો વોલીબોલની ટુર્નામેન્ટમાં આવતા હોય તો આમાં આવશે જ, આપણે ટ્રાય કરીએ. અને અરુણભાઈ થકી અમે વિજયભાઈની મુલાકાત કરી અને રૂપાણી સાહેબે અમને મુલાકાત આપી અને અમારા આમંત્રણને સ્વીકાર કરી અમારી ટુર્નામેન્ટમાં હાજરી આપેલ. આ ઘણા બધા એવા સંસ્મરણો છે કે ક્યારેય ભૂલી ન શકાય.